અરે તારી કુવાહીઓનો આજ મારી માતા રોવાની વેળા બની હોય. કુમારભાઈ ઠાકોર બાવજી ઓભળો, મારી વઘારની માતા કે છે તો કોઈ દાડો જોડો પહેરવા ના રહું.
બોલો હડો. પવન આવે છે મારી બુનને લગ્ન કરવાનો છે તો મારી પવન આવે છે.
ઘર ધણી વારસીલા પવન બંધ થઈ જાય.
ભાઈ ઘરધણી વર્ષી ઘર
ના વર્ષે પવન બંધ કરી દે,
એવું છે ભત્રીજી
પણ બંધ કરી દે પવન તો.
ઈવાની મમ્મી.
જો દુઃખમાં આવી હન તમારું ઘર બાયણું ખોલી કદાચ તો સોડીએ પકડ્યો પણ જેમ તમે ઘર ધણી મોન્યું તેણે પકડ્યું હમ વેળા વેળા પકડા નહીં. તમે કદાચ 25 જણો ઘરનો વસ્તાર હોય, કદાચ જગતમાં ડેરું કદાચ છોડીઓનો હાથ ચાલે, કદી હું માતા માનતી નહીં, પણ ઘર ધણી કબૂલ્યું ના ગુના કદી વાર્યા ના આવે.
ખરું માળી.
Hello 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 hello
એટલે જે કદાચ વાર્યું છે, જે બોલ્યો છે જે બંધ કરી દે એવું હું વેળાએ માતા કહું.
hello hello.
એટલે પવન બંધ થઈ જશે.
વગાડના વગાની શિકોતર ખતના જહુના મઢે નમીજો, જગતમાં કોઈ રોવાનો વાળો નહીં ભાઈ. કુવાસી મારી છે વઘારના પગથિયે તમે પગ મેલ્યો છે, ખંચેરી ખૂણા ના લવતો વંશ વિડિયો ના મેમોનો મારી નરેશ ભવાની માતાના કહેવાય ભાઈ. તમે મોનવ્યું માંગવાના છો એ સભાવાળો દેરું પરચા બતાવે છે. આ તેરસના દાડા ઈના નોમનો મેળો ભરાય છે. શિકોતર ખતના મારા ગોગાનું બનાયું બન્યું છે. એ આવો.
કે સુંઢિયાના મહેમાનના લાલાજીના નેવો મોતુએ નારાયણ માળ્યો દેવા. કુમાર ભાઈ સરપંચ સાહેબ એ તો છે હારે રચનાર ભાઈ. એ મારી મોઘાની માતાનો તેરસનો દાણો ભરી જોજો, વેરા માણવા જેવું આવશે રે.
મટી દે દુખો ભાઈ, છોડી છોડી દેવરાયો. હા, એ હોબળે હું કીધું એ પ્રવીણજી?
મારી હા, બે આવ્યો છે મારી, એવું કેવું થાય છે.
મારા બોલ પણ એક હોય બે આવે એટલે બે કર્મી આવે.
ખરું માળી.
હું તમારે એક જ હતું. એટલે જેવું હોય એવું રાખશો, તમારો વાળો ભરીને આવ્યો
જગ્યા રાખો તે આપવા જવા માટે.
પડી જા હો ને, સમય છે પડી દે હો ને,
રસ્તામાં ઉભા રહો કે ભાઈ
શિકોતર પાડી દો.
મટી ગયો. પણ આ ભાઈને પૂછેલું માતાજીનું મટી જાય પછી પૂછી લેજો.
હમ
શું થયું?
થઈ જાય બે બે હો ને.
થઈ જા. હા,
હા,
કરેલી જ આ તો વિવાહ થઈ જા. હોમા વાળો ના પાડો.
એ તો અમારી વાળા સગવડ તો આવી જોવો કે
ના હોય ના એ હોય સગવડો
એ સમય જોતા હોય બોલ.
મળી.
હંગાતી બેવાના કરવાના, તમારા ખર્ચામાં સારું રહો.
હા, વાત સાચી.
એક જ દોર કરવાના, ભલે ટાઈમ લે, એક વખત જ કરવાના. આવું મારું માતાનું કહેવું છે. કરી દેજો, માતા માનતા કરી દે. બોલો.
થઈ જા. હા, નોનીના પહેલા ના મારી એમાં ટેકો આલ્યો કોક છે.
ટેકો આલે બેવાનું સતબુદ્ધિ આવે અને હરખું બેવાનું વળ અને બેવાનું એક
આજુમાં જવું તોય પૂરું ના પડે, રડવા ઉતરી માતા માર જોવું ના પડે. હું મજૂરી કરી મરી જવું તોય પૂરું ના પડે, રડવા ઉતરી અખત માર જોવું ના પડે. હાલ તો જિંદગી જોરદાર ટોપે ટોપ ચાલે, હાલ તો જિંદગી જોરદાર ટોપે ટોપ ચાલે, હાલ તો જિંદગી જોરદાર ટોપે ટોપ ચાલે. અખત માના રાજમોઈના શોરૂમો જમાણે છે, હર જોગણી ના રાજમોઈના શોરૂમો જમાણે.
પૂરું કરી આલે માતા.
મળી
મટાડી દો, ફેર પાડી દો.
લઈ લેજો સાફ.
પાકેલામાં પહેલાની પાકનું શરીર પહેલાની સાથે થોડું ઘણું પાક છે, વાતાવરણ પ્રમાણે ઠંડુ વાતાવરણ થોડું ઘણું પાકવાના પર તકલીફ થવા આગળ. હો, સારું કરી દે,
મારી આ ભાઈને પછી પૂછ્યું તું તને, એના પછી વગર કીધું તે જોગણી માનું કોક કરવાનું કીધું.
મોનતા કરી દેજે ભાઈ જોગડી ના થાય.
જોગણી માની મનતા કરી દેવાની ભાઈ તમારે, બરાબર છે? કરી દો હો, થઈ જાય. બોલો, બીજો કોઈ પ્રશ્ન છે આપણે? આ જે થતી હોય એ જ કરવાની સારી, વધારાની કરવી હોય તો તમે કરી શકો.
હા, એમાં મારી ના નહીં.
હા,
આવું ગમ જમાડો તો હું નહીં કહું જમાડી દીધું હોત.
માતાજીનું મારા નામ
મોનતા કીધી એટલે મોનતા જ કરવાની.
મનતા જ કરવાની, વસ્તુ સમજવાની, બરાબર? બોલો, બીજો કોઈ પ્રશ્ન છે?
પ્રવીણ સિંહ તમે મોભણો લાલાજી આજ બબે ગાડીઓના માલિક સોનલ ઓને કર્યા છે. કે સુધિયા રાવણ રચના રચી દીધી, કારા કાચવાળી ગાડીઓમાં મારા લાલાજીને વઘારની વઘાવાળી માતાએ બિહાડ્યા ભાઈ. એ લાઈ માતા લાઈ અખત તું જોને બીજું કોઈ જોણ તો લાલાજીનું મન જોન. પ્રવીણસિંહ.
મરસી જેટલી એ તેરસ થી ગાડી લાવી હતી, આ ત્રીજી તેરસે જરા ગાડી આવી છે. લાલાજી મોભળાના સુઢિયાની મેલડીના બારવીના ધણી રોમા પીર વઘારની માતાનું બનાયું બની ગયું ભાઈ. અમરસિંહ કે આ તેરસે લાવી છે, પેલી તેરસે લાવી છે, પણ અખતે ના મઢના વેણ ઉપર આ તેરસે તમારી ગાડીનો મુહૂર્ત કરાયો હશે ભાઈ. એ મારા નરેશ ભુવાજીની માતા બધું અગાઉ ભોકેલી છે પાવડિયા રે.
એ હું માતા લાલભાઈ,
લાલભાઈ આશીર્વાદ આલે માતાજી તમને.
ગાડી તો આવી જઈ કે નવી નવી ગાડી કે નવી ગાડી આવી જઈ ખરું?